નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના માલપુરના રુઘનાથપુર રોડ પરથી બિનવારસી લેપટોપ મળી આવતા પોલીસે ટેકનિકલની મદદથી તપાસ હાથ ધરી છે. લેપટોપમાંથી મોટા હવાલાની એન્ટ્રી હોવાની શક્યતા છે. અરવલ્લી જિલ્લાના માલપુરના રુઘનાથપુર રોડ પરથી બિનવારસી લેપટોપ મળી આવ્યું છે. માણેક કૃપા સ્કૂલ સામે કેનાલ પાસેથી લેપટોપ મળ્યું હતું. બીઝેડના કરોડના કૌભાંડ વચ્ચે તૂટેલું લેપટોપ મળી આવ્યું હતું. બીઝેડ કૌભાંડમાં ઝડપાયેલ મુખ્ય એજન્ટ મયુર દરજી પણ માલપુરનો વતની છે. હાલ લેપટોપ માલપુર પોલીસ દ્વારા લેપટોપ જપ્ત કરાયું છે. પોલીસે જાણવા જોગ ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા ટેકનિકલની મદદથી તપાસ થઈ શકે છે. લેપટોપમાંથી મોટા હવાલાની એન્ટ્રી હોવાની શક્યતા નકારી શકાય નહીં. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.